ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા બીજા ન્યૂ બ્લોગમાં. તો આજે આ છે, જોઈ શકો આપણો હોલ, તમને કાલે દેખાડ્યો જ હશે. તો જોઈ શકો છો, અત્યારે બા રસોઈ કરી રહ્યા છે. બા, શું બનાવ્યું છે ખાવામાં?
અત્યારે છે ને જો લોટ બાંધું છું, રોટલીનો લોટ બાંધું છું અને કેરીનો રસ કાઢ્યો, ફ્રીજમાં મૂક્યો અને ચણાનું શાક કર્યું, સંભારો કર્યો. હવે રોટલી બનાવીશ હો. ને તારે નાના ને ભાર્ગવી ને કેન્ટીનમાં માલ લેવા ગયા, કેન્ટીનમાં ગયા તા.
અત્યારે
પછી હવે સે ગયા ડીમાર્ટમાં, ડીમાર્ટમાં લેવા ગયા. પછી કાલે
જોઈ શકો છો, અત્યારે બા બનાવે છે, બા લોટ બાંધે છે.
જયભાઈ લોટ બાંધું છું.
જોઈ શકો તમે, આવી રીતે લોટ બાંધવામાં આવે.
હા,
બા, લોટ કેમ બાંધવાનો આવે?
આ લોટમાં પાણી ને તેલ નાખી દેવાય ટીપું, હા, પાવરું એક તેલ નાખી દઈએ ને લોટ બંધાઈ જાય.
તો આવી રીતે તમે બનાવી શકો છો. અને બા રસ બનાવ્યો.
હા, કેરીનો રસ બનાવ્યો, પછી રોટલી કરી, ચણાનું શાક કર્યું, સંભારો કર્યો. હવે આગળ રોટલી કરીને પછી બધા જમવા બેસી જાઉં. તાર મમ્મીને આવશે ત્યારે. હવે એની મમ્મીને કાલે વહી જવાનું થશે, કાલ કા પ્રમદી શનિવારે.
તો તમને ખબર જ હશે કે આ છે મારા જુનાગઢ, મારા મામાના ઘરે આવ્યો છું અને વેકેશન પૂરું થવા આવ્યું છે, એટલે હું આમાં વયો જઈશ.
હા, મામાને ઘેરે આવ્યો છું કે સોમવારે નિશાળ ખુલે.
એટલે હવે હું તમને દેખાડી, મેં તમને કીધું હતું આગલા વ્લોગમાં કે હું તમને દેખાડીશ ઉપરનો ભાગ. તો બધા ચપ્પલ પહેરી લઈ, હું ઊંધા પહેરી લેતો. તો ચાલો તમને હું દેખાડી દઉં. આ સામેના ઘર છે બધા, જોઈ શકો. અને આ છે આપણા ઉપરનો ભાગ જવાનો. આપણે આવી ગયા છીએ ઉપર, જોઈ શકો છો. જો સામે ગિરનાર દેખાય છે દોસ્તો, જોઈ શકો સામે ગિરનાર. તો તમે જોયો ગિરનાર, આવો કંઈક ગિરનાર છે. તો તમે કોઈ ગિરનાર પર્વત ન ચડ્યા હોય તો જુનાગઢ જરૂર આવીને ચડજો. અને આવતા વેકેશનમાં જે મારા સબસ્ક્રાઈબર છે જેને મારે મળવું હોય એ મંગલધામ સોસાયટી 1 અલ્ટ્રા સ્કૂલની બાજુમાં આવી જાજો. તો આ ઉપરનો ભાગ છે, જોઈ શકો. અહીંયા મારા મામા
વાંધો નહીં, હાલો હું પૂછું છું એને ઓળખે કે નહીં હું પૂછું, હાલો ફોન કરું.
આવડો આવડો રૂમ છે આપણો. જોઈ શકો, આ મારા મામાનો રૂમ છે. આ છે મારા મામાનો રૂમ. હું મારા માસીનો રૂમ દેખાડું. અને મારા માસી માધુપુર નોકરી કરે છે, આયુર્વેદિક ડૉક્ટર. જોઈ શકો છો, આ છે આપણા રૂમ. આ છે મારા મામા. તમે બાથરૂમ જોયું છે તો કેવું લાગ્યું, કેવું લાગ્યું ઉપલું ઘર? તો તમને આ ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હજી એક અહીંયાથી એક સીડી જાય છે, એ અહીંયા ઉપર અમારે સોલાર છે. આ સોલાર ઉપર ચડીએ. ચાલો આપણે સીડીમાં પડવાનું છે ને, મારો ફોન આખો ધ્રુજતો હતો યાર. એટલે આપણે ફાઇનલી આ ઉપર પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ઉપર સોલાર છે. અને આ છે મારે રાવણાનું ઝાડ. કેવું લાગ્યું તમને આ મારો વ્લોગ? જો તમને આ વ્લોગ મારો ગમ્યો હોય તો તમે મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધીમાં બાય બાય.